નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું ધવલ શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના એપિસોડમાં જીવવિજ્ઞાનના ઘણા બધા પ્રકરણની ચર્ચા કરી. હવે આજે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકરણ નંબર 10, 11 અને 12 આ ત્રણ પ્રકરણની અંદર પરીક્ષાલક્ષી અને જે બોર્ડમાં તમને ઘણી જ હેલ્પફુલ થાય એવી કેટલીક માહિતીઓની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે વાત કરીએ પ્રકરણ નંબર 10 કે જેની અંદર ઉદ્વિકાસ વિશે તમને આપેલું છે, જેનો ટોટલ ગુણભાર 7 માર્ક્સનો છે. એમાં અત્યાર સુધી બોર્ડના પેપરને જોતા અને બ્લુપ્રિન્ટ જે બોર્ડે બહાર પાડી છે એને જોતા તમને બહુવૈકલ્પિક પ્રશ્નો 2 માર્ક્સના પૂછાતા હોય છે, 3 ગુણનો એક પ્રશ્ન પૂછાય અને 2 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો ઉદ્વિકાસની અંદર તમને ખ્યાલ છે પ્રમાણે થોડું ઘણું ચેપ્ટર લાંબુ છે, પણ પ્રમાણમાં પ્રકરણ ઘણું ઇઝી છે. તો એની અંદર ઉદ્વિકાસની અંદર તમને શરૂઆતમાં ઉદ્વિકાસના વિવિધ પ્રકારના વાદ આપેલા છે કે ઉદ્વિકાસ થવા માટે અથવા જીવની ઉત્પત્તિ થવા માટે અલગ અલગ વિવિધ વાદોનું વર્ણન કરેલું છે. પણ મેઇન તમારી અગત્યની થિયરી આ પ્રકરણની અંદર વાત કરીએ તો એની અંદર ઉદ્વિકાસના પ્રકારો, તો જેમાં મુખ્યત્વે બે પ્રકારે ઉદ્વિકાસ જોવા મળે છે. સૌથી પહેલાં રાસાયણિક ઉદ્વિકાસ અને ત્યારબાદ જોવા મળે છે જેને કહેવાય જૈવિક ઉદ્વિકાસ. રાસાયણિક ઉદ્વિકાસ એટલે કે પહેલાં રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે, એટલે કોઈ પણ જીવ ઉત્પન્ન થયો તો સૌથી પહેલાં જીવ ઉત્પન્ન થવા માટે સૌથી પહેલાં કોઈક ચોક્કસ રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે અને એ રાસાયણિક પ્રક્રિયાઓ પરથી રાસાયણિક ઉદ્વિકાસ આપ્યો છે કે જેમાં પૃથ્વીની ઉત્પત્તિ કેવી રીતે થાય છે, ત્યારબાદ એની ઉપર સૌથી પહેલાં કયા પ્રકારના રસાયણો અથવા વાયુઓનું નિર્માણ થયું, એના પછી આપણે વાત કરી કે એની અંદર મહાઅણુઓ, પહેલાં નાના અણુઓનું સૂક્ષ્મ અણુઓનું નિર્માણ થયું, ત્યારબાદ મહાઅણુઓનું નિર્માણ થયું અને આવી રીતે કોઈ ચોક્કસ ન્યુક્લિક એસિડ જનીન દ્રવ્યનું નિર્માણ થયું અને આ આખો વિકાસ જેને રાસાયણિક ઉદ્વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ રાસાયણિક ઉદ્વિકાસ થયા પછી સૌથી પહેલાં જીવ કયા સ્વરૂપે આવ્યો જેના આધારે જૈવિક ઉદ્વિકાસ કે જેની અંદર તમને કોએસર્વેટ્સનું નિર્માણ, જે અગત્યનો પ્રશ્ન કહી શકાય કે જે 2 માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ એના પછી પૂર્વ કોષો અને એમાંથી કોષોનું નિર્માણ કેવી રીતે થાય છે જેનું વર્ણન જૈવિક ઉદ્વિકાસમાં આપેલું છે. તો આ વાત કરી ઉદ્વિકાસના પ્રકારો કે જેમાં રાસાયણિક ઉદ્વિકાસ અને જૈવિક ઉદ્વિકાસ આવી રીતે બે અલગ અલગ વર્ણન કરેલા છે. પણ ઉદ્વિકાસ થયો છે આ રીતે જ, તો એનો કોઈ પ્રૂફ હોવું જોઈએ. તો અને એના પ્રૂફ માટે યુરી અને મિલર નામના વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યો છે અને એ પ્રયોગ આકૃતિ સહ તૈયાર કરવો ઘણો જ આવશ્યક છે.
વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને હવે આ ચેપ્ટર માટે મારે તમને ખાસ એ કહેવાનું છે કે આ પ્રકરણની અંદર ઘણા બધા વૈજ્ઞાનિકોના નામ આવે છે, તો એ વૈજ્ઞાનિકોના કાર્યપ્રદાન અને એમના નામનું તમે લિસ્ટ બનાવી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમને બોર્ડની એક્ઝામમાં આગળના દિવસે પણ એ લિસ્ટ જોઈને વૈજ્ઞાનિકોનું કાર્યપ્રદાન તમને બહુ ઝડપથી યાદ રહે, કારણ કે એમાંથી બની શકે છે કે કોઈ એમસીક્યુ આવી શકે કે કોઈ ચોક્કસ કાર્યપ્રદાન આપ્યું હોય ને એમાં કયા વૈજ્ઞાનિકનો શું ફાળો છે, અથવા વૈજ્ઞાનિકનું નામ આપ્યું હોય ને એની પરથી તમને પૂછી શકે કે એનો કયો ફાળો રહેલો છે. તો વૈજ્ઞાનિકોનું નામનું લિસ્ટ બનાવજો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો યુરી મિલરના પ્રયોગની આકૃતિની વાત કરી અને એના પછી એના ઉદ્વિકાસ થયા છે કે નહીં એના વિવિધ પુરાવા છે કે જે પુરાવા ઉપરથી આપણે એવું ચોક્કસપણે માની શકીએ કે ના, ઉદ્વિકાસ આવી રીતે જ થયો છે. તો એ બધા પુરાવા તો તમને ખ્યાલ છે પ્રમાણે બહુ જ સરળ છે, પણ પુરાવાના ત્યાં જે તમને અલગ અલગ મુદ્દા આપેલા છે એના પછી એ અલગ અલગ વૈજ્ઞાનિકોએ જીવની ઉત્પત્તિ માટેના વિવિધ વાદ રજૂ કર્યા છે. એ ઘણા જ અગત્યના પ્રશ્નો છે કે જેની અંદર તમને અહીંયા આગળ દર્શાવ્યું છે કે 3 ગુણનો અને 2 ગુણનો એક પ્રશ્ન મોટાભાગે પૂછાતો હોય છે. તો એમાં લેમાર્કવાદ, ત્યારબાદ ડાર્વિનવાદ અને દ વિસ વિકૃતિવાદ. તો લેમાર્કવાદના મુદ્દા એકલા મુદ્દા તમને પૂછે તો એ 2 માર્ક્સનો એક ક્વેશ્ચન બની શકે. એવી રીતે લેમાર્કવાદની ત્રુટીઓ આપેલી છે. ડાર્વિનવાદના જે મુદ્દા છે એમાંથી કોઈ એક મુદ્દો 2 માર્ક્સમાં ક્વેશ્ચન પૂછી શકે. એવી રીતે દ વિસ વિકૃતિવાદના મુદ્દા પણ તમને આપેલા છે, તો એનું પણ તમારે વર્ણન કરવાનું રહે. તો આ રીતે અલગ અલગ આપેલા છે એ લેમાર્કવાદ, ડાર્વિનવાદ અને વિકૃતિવાદ, એ તમે તૈયાર કરજો. ત્યારબાદ એના પછી બહુ જ અગત્યનું કે જે જનીન સેતુ અને જનીન આવૃત્તિ. તો જનીન આવૃત્તિ માટે બોર્ડ આપણે પાઠ્યપુસ્તકની અંદર બે ઉદાહરણ આપેલા છે કે જેમાં જનીન આવૃત્તિ માટે વાત કરીએ છીએ તો જનીન આવૃત્તિની અંદર તમને પી બરાબર કેપિટલ એમ લઈએ અને ક્યુ બરાબર સ્મોલ એમ આવી રીતે દર્શાવેલું છે કે પી જે છે એ જનીન આવૃત્તિ કેપિટલ એમ જનીન માટે અને ક્યુ એ સ્મોલ એમ, અને એની ઉપરથી તમને એક સૂત્ર આપેલું છે કે પી પ્લસ ક્યુનો whole square is equal to P square plus 2PQ plus Q square. આ રીતે તમે જનીન આવૃત્તિ શોધી શકો છો. અને તમને પાઠ્યપુસ્તકમાં બે ઉદાહરણ આપેલા છે, એ ઉદાહરણને આધારે વાત કરીએ તો જો પી બરાબર 1/2 એટલે કે 0.5 હોય અને એવી જ રીતે ક્યુ બરાબર પણ 0.5 લઈએ તો એના આધારે આ સૂત્ર પ્રમાણે તમે ગણતરી કરશો તો એના આધારે 25%, 50% અને 25% આવી રીતે પ્રમાણ પ્રાપ્ત થાય, જેમાં 25% કેપિટલ એમ કેપિટલ એમ, 50% કેપિટલ એમ સ્મોલ એમ અને 25% સ્મોલ એમ સ્મોલ એમ, એટલે કે 25%, 50%, 25% આ પ્રકારની જનીન આવૃત્તિ આવે છે જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે. આવી રીતે અન્ય દ્રષ્ટાંત પણ આપેલું છે. તો આ રીતે હેમસ્ટર વસ્તી માટે તમને જે આપેલું છે એ રીતે તમને કોઈક અલગ આંકડા પૂછીને બોર્ડમાં પૂછી શકે છે કે એનું વર્ણન કરો કે આ રીતે આપેલી હોય જનીન આવૃત્તિ તો એમાં જનીન આવૃત્તિમાં કેપિટલ એમ કેપિટલ એમ શું હોઈ શકે અથવા કેપિટલ એમ સ્મોલ એમ શું હોઈ શકે અથવા સ્મોલ એમ સ્મોલ એમ કેટલા ટકા હોઈ શકે, એવી રીતનો પણ પ્રશ્ન બોર્ડમાં પૂછાઈ શકે છે.
ત્યારબાદ એના પછી આગળ વાત કરીએ તો આ તો વાત કરીએ આપણે ગણતરીવાળો કોઈ પ્રશ્ન. એના પછી માનવ ઉદ્વિકાસ કેવી રીતે થાય છે, તો માનવ ઉદ્વિકાસ માટેના વિવિધ તમને લક્ષણો આપેલા છે અને એની અંદર જે માનવ ઉદ્વિકાસ માટે કે જે ક્રોસેપ્ટેજિયન મત્સ્ય જે એના પૂર્વજો છે ત્યાંથી તમને મનુષ્ય સુધીના ઉદ્વિકાસનું એક ચાર્ટ આપેલો છે અને એ ચાર્ટ તમારે ક્રમાનુસાર યાદ રાખવો જરૂરી છે. એ જ ચોક્કસ ક્રમમાં યાદ રાખવો, કેમ કે એ ક્રમ તમને એમસીક્યુમાં પણ પૂછી શકે અથવા 2 માર્ક્સમાં આખો ટોપિક પૂછી શકે કે માનવ ઉદ્વિકાસ માટેનો ક્રમ કેવી રીતનો છે એનું વર્ણન કરો. તો એની અંદર ક્રોસેપ્ટિજિયન મત્સ્યથી તમારે શરૂ કરીને એને મનુષ્ય સુધી તમારે વર્ણન કરવાનું રહેશે, પણ એમાં ચોક્કસ ક્રમ હોવો જરૂરી છે, એનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ માનવમાં ઉદ્વિકાસની અશ્મિ નોંધની ચર્ચા કરીએ તો માનવના જે ઉદ્વિકાસની અશ્મિ નોંધની અંદર પણ તમને ચોક્કસ ક્રમ આપેલો છે અને એ જ 9 જે પ્રકારો આપેલા છે એ નવે નવ ચોક્કસ ક્રમમાં યાદ રાખવા જરૂરી છે. એની પરથી કદાચ આ રીતે પણ પ્રશ્ન પૂછી શકાય કે એપ અને મનુષ્ય બંનેના લક્ષણો અથવા એપ અને મનુષ્યને જોડતી કડી કે જેને આપણે ઓસ્ટ્રેલોપિથેક્સ તરીકે ઓળખીએ છીએ, તો ઓસ્ટ્રેલોપિથેક્સ સીધો જ પ્રશ્ન ના પૂછાય, પણ એવું પણ પૂછી શકે કે એપ અને મનુષ્ય માનવ જેવા લક્ષણોને જોડતી કડીનું વર્ણન કરો, તો તમારે ઓસ્ટ્રેલોપિથેક્સનું વર્ણન કરવાનું હોય. એવી રીતે હોમો ઇરેક્ટસ માટે પણ પૂછી શકે કે ઓસ્ટ્રેલોપિથેક્સ અને હોમોસેપિયન્સને જોડતી કડીનું વર્ણન કરો, તો એનો મતલબ તમારે હોમો ઇરેક્ટસનું વર્ણન કરવાનું રહે. તો આ રીતે પણ અગત્યના પ્રશ્નો છે. આમાં ખાસ માનવ ઉદ્વિકાસ માટે તમે બહુ વ્યવસ્થિત રીતે આ ટોપિકનું વર્ણન કરજો. અને આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી પ્રકરણ નંબર જે 10 ઉદ્વિકાસ કે જે અગત્યના કેટલાક પ્રશ્નો અને કેવી રીતે તમારે યાદ રાખવું. તો આવી રીતે આગળ પ્રકરણ નંબર 11ની પણ વાત કરીએ છીએ. ત્યાં સુધી લઈએ છીએ એક આપણે નાનકડો વિરામ. નમસ્કાર દર્શક મિત્રો, નાનકડા વિરામ બાદ આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણા પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આપણે આ વિરામ પહેલાં ચેપ્ટર નંબર 10 ઉદ્વિકાસની ચર્ચા કરી. હવે વાત કરીએ છીએ ચેપ્ટર નંબર 11 કે જેના અંદર બાયોટેકનોલોજીના રિલેટેડ અને જે અત્યારનું લેટેસ્ટ ફિલ્ડ છે એ બાયોટેકનોલોજી અથવા જૈવ તકનીકી, એના સિદ્ધાંતો અને પ્રક્રિયામાં ટોટલ એનો ગુણભાર 8 માર્ક્સનો છે, જેમાં બહુવૈકલ્પિક પ્રશ્નો જે એમસીક્યુઝ પ્રકારના પ્રશ્નો છે એ 4 માર્ક્સના પૂછાતા હોય છે અને એક પ્રશ્ન 4 ગુણનો હોય છે. છેલ્લા 2 વર્ષના બોર્ડના પેપરને તમે ધ્યાનમાં રાખીને જુઓ તો તમને 4 માર્ક્સનો એક ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી દેખાશે જ અને હશે જ. તો બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણે વાત કરીએ છીએ તો એ પ્રકારે આ રીતનો ગુણભાર તમને આપેલો છે. તો આ પ્રકરણ ઘણા વિદ્યાર્થીઓને થોડું ઘણું ટફ લાગતું હોય છે, પ્રકરણ પ્રમાણમાં ટૂંકું છે, પણ એ પ્રકરણની અંદર હવે તમારે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા એની હવે આપણે ચર્ચા કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર તમને પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિ માટેના અલગ અલગ એના ઉપયોગો શું છે અને કેવી રીતે થાય છે એનું વર્ણન કરેલું છે. શરૂઆતમાં પ્રસ્તાવનાની અંદર કે પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિ માટે તમારે કયા ઘટકો આવશ્યક છે, શું છે, એનું ચર્ચા કરેલી છે. પણ મેઇન વસ્તુ તમારી હવે ચાલુ થાય છે કે જેની અંદર જે પુનઃસંયોજિત ડીએનએ પ્રક્રિયા માટે કોઈ ચોક્કસ પ્રકારના ઘટકો જોઈએ તો એની અંદર રિસ્ટ્રિક્શન ઉત્સેચક એટલે કે પ્રતિબંધક ઉત્સેચક, આ બંને નામ તમારી પાઠ્યપુસ્તકમાં આપેલા છે. ત્યારબાદ પ્રતિકૃતિ બનાવતા વાહકો અને ત્રીજું હરીફ યજમાન. આ ત્રણ ક્વેશ્ચન, આખા ક્વેશ્ચન 4 માર્ક્સમાં પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે અને આમાંથી એક બે ક્વેશ્ચન બોર્ડમાં પૂછાયેલા પણ છે કે તમે બોર્ડના પેપર જૂના જોશો તો તમને ખ્યાલ આવશે કે 4 માર્ક્સમાં કયા પ્રશ્નો પૂછાયેલા છે. તો એમાં પ્રતિબંધક ઉત્સેચકો આ વખત માટે એવું કહી શકાય કે ઘણો અગત્યનો પ્રશ્ન છે કે જેની અંદર તમારે એ પ્રતિબંધક ઉત્સેચકોનું વર્ણન કરવાનું છે. એમાં મુખ્યત્વે એન્ડોન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચક હોય છે અને એ એન્ડોન્યુક્લિયસમાં એ ઉત્સેચકો બે પ્રકારે કાર્યરત હોય છે કે જેમાં એક ડીએનએને કોઈ છેડા ઉપરથી કાપે છે અને બીજું કોઈ ડીએનએમાં વચ્ચેથી કાપે છે. એના આધારે એના બે પ્રકાર પાડ્યા છે કે એક્ઝોન્યુક્લિએઝ અને એન્ડોન્યુક્લિએઝ. તો સામાન્ય રીતે આ રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી એટલે કે પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિની અંદર મોટાભાગે એન્ડોન્યુક્લિએઝ પ્રકારના ઉત્સેચકો યુઝ થતા હોય છે. પણ એન્ડોન્યુક્લિએઝ ઉત્સેચકો પણ જ્યારે યુઝ કરો છો તો ડીએનએને એ ચોક્કસ રીતે તોડે છે. એમાં બે પ્રકારના છેડા તૈયાર થાય છે, એક બુઠ્ઠા છેડા હોય છે અને બીજું ચીપકુ છેડા હોય છે. આ પદ્ધતિની અંદર એટલે કે પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિની અંદર વિદ્યાર્થી મિત્રો એવા જ ઉત્સેચકનો ઉપયોગ કરવામાં આવે છે કે જેની અંદર ચીપકુ છેડા તૈયાર થતા હોય. કેમ કે જે અલગ અલગ ડીએનએને ચીપકુ છેડાની મદદથી આપણે જોડી શકીએ છીએ તો એના માટે હંમેશા રિસ્ટ્રિક્શન ઉત્સેચક એવા જ વપરાય છે કે જે એન્ડોન્યુક્લિયસ પ્રકારના હોય અને જે હંમેશા ચીપકુ છેડા જ બનાવતા હોય કે જેના મદદથી આપણે બે અલગ અલગ પ્રકારના ડીએનએને જોડીને એમાંથી કોઈ ઈચ્છિત નિપજ પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ આ તો વાત કરી કે ડીએનએને તોડો છો કેવી રીતે અને જોડો છો કેવી રીતે, પણ એ જોડ્યા પછી આપણે કોઈ ચોક્કસ વાહકની જરૂર પડે. પણ એ વાહકના કેવા લક્ષણો હોવા જોઈએ? તો વાહકના કોઈ ચોક્કસ લક્ષણો હોવા જોઈએ, જેમ કે સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન, એનામાં કોઈ ચોક્કસ સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન હોવું જોઈએ, એમનામાં કોઈ ચોક્કસ પસંદગીમાન રેખક હોવા જોઈએ અને ક્લોનિંગ જગ્યા, જે બહુ જ અગત્યનો ટોપિક છે. એના આધારે વિદ્યાર્થી મિત્રો અહીંયા બોર્ડ ઉપર તમને એક આકૃતિ દોરીને બતાવેલી છે કે જે પ્લાઝમિડની છે. મોટાભાગે વાહક તરીકે પ્લાઝમિડ અને ફેઝ ડીએનએ, બેક્ટેરિયોફેજ યુઝ થતા હોય છે. તો અહીંયા આગળ પ્લાઝમિડની જે આકૃતિ બતાવી છે એમાં બહુ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ PBR 322 એટલે PBR 322 પ્રકારનો પ્લાઝમિડ હોય છે. આમાં ઘણીવાર આવી નાની ભૂલ થઈ જતી હોય છે, એનું ખાસ ધ્યાન રાખજો કે PBR 322માં જો આ જે પી દેખાય છે એ સ્મોલ લેટર છે, બાકીના કેપિટલ બી અને કેપિટલ આર હોય છે. તમને આવો પણ એમસીક્યુ પૂછી શકે કે જેમાં અલગ અલગ રીતે PBR 322 લખેલું છે, એટલે ખાસ ધ્યાન રાખો કે PBR 322 કેવી રીતે લખેલો છે.
ત્યારબાદ એની અંદર તમને અહીંયા આગળ બે અલગ અલગ સ્થાન દેખાય છે, એમ્પિસિલિન અવરોધક એટલે કે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જનીન અને બીજું ટેટ્રાસાયક્લિન અવરોધક TTR એટલે કે રેઝિસ્ટન્સ જનીન, કે જે ટેટ્રાસાયક્લિન સામે લડી શકે એવું આ જનીન છે અને એવી રીતે એમ્પિસિલિન સામે લડી શકે એવું આ જનીન છે. જ્યારે બહારની બાજુએ તમને જે દેખાય છે એ બધા જ નામ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો છે, એટલે કે બધા અલગ અલગ પ્રકારના રિસ્ટ્રિક્શન ઉત્સેચકો એટલે કે પ્રતિબંધક ઉત્સેચકો, જેના નામ પરથી જ તમને ખ્યાલ આવે કે એ કોઈ ચોક્કસ રિસ્ટ્રિક્ટેડ એરિયા, પ્રતિબંધિત વિસ્તાર હોય ત્યાંથી જ એ ડીએનએને તોડે છે. એના લીધે જુઓ દરેક જગ્યાએ એનું તમને ચોક્કસ એરો કરેલા છે કે કઈ જગ્યાએથી એ ડીએનએને તોડે છે. પ્લાઝમિડ એક પ્રકારનો ડીએનએ છે. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ બોર્ડમાં લેબલિંગમાં પણ પૂછાયેલી છે અને ગયા વર્ષના આધારે ધ્યાનમાં રાખો તો એમાં તમારે થિયરીમાં પણ આ ક્વેશ્ચન પૂછાયેલો છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે આમાં રિસ્ટ્રિક્શન ઉત્સેચક કઈ રીતે પૂછી શકે. જો આકૃતિ નામનિર્દેશનમાં પૂછાય તો કઈ જગ્યાએથી કયા ઉત્સેચક આવે છે એ દરેક ઉત્સેચકના નામ તમારે યાદ રાખવા જરૂરી છે. બીજું, આની અંદર તમને ORI બતાવેલું છે, એટલે કે જેને કહેવાય ઓરિજિન ઓફ રેપ્લિકેશન, એટલે કે સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન. એટલે કે એક પ્લાઝમિડ એવો હોવો જોઈએ કે જે એક ચોક્કસ પ્રકારે સ્વયંજનન કરી શકે. એટલે કે જો હું હિન્દ 3 ઉત્સેચક વાપરું છું, રિસ્ટ્રિક્શન ઉત્સેચક વાપરું છું, તો એ ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન જે છે એને તોડશે અને તોડીને ત્યાં હું ઈચ્છિત જનીન દાખલ કરીશ. પણ ઈચ્છિત જનીન દાખલ કરવાથી મારો હેતુ પૂરો ન થાય, એના માટે મારે એની નંબર ઓફ કોપી, મને ઘણી બધી પ્રતિકૃતિ મળવી જરૂરી છે. તો એના માટે ઓરિજિન એટલે કે ORI સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન હોવું જરૂરી છે, કે જો આ સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન હોય અને જો આખો પ્લાઝમિડ ડીએનએનું સ્વયંજનન કરે તો મારું ઈચ્છિત ડીએનએ જે અહીંયા મેં જોઈન્ટ કર્યું છે અથવા જેને મેં જોડ્યું છે એ ઈચ્છિત જનીનની મને પ્રતિકૃતિ મળશે. તો આવી રીતે જ્યારે હું હિન્દ 3 ઉત્સેચક વાપરું છું તો ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન જે છે એ ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન નિષ્ક્રિય બને છે અને એના લીધે એ ટેટ્રાસાયક્લિન સામે એ અસરકારક રીતે લડી શકતા નથી. પણ જ્યારે જો હું PST1 કે PU1 વાપરું તો એની અંદર એમ્પિસિલિન અવરોધક જનીન પર એ અસર કરે છે અને જો આ વાપરું છું તો એમ્પિસિલિન અવરોધક સામે લડી શકતા, એટલે કે એમ્પિસિલિન સામે લડી શકતા નથી અને એમ્પિસિલિન અવરોધક જનીન એ નિષ્ક્રિય બને છે. તો આવી રીતે કોઈ ચોક્કસ પ્રકારના ઉત્સેચકની મદદથી આપણે કોઈ ઈચ્છિત જગ્યાએ, કોઈ ચોક્કસ જગ્યાએથી ડીએનએને તોડી શકીએ છીએ અને આપણું જે ઈચ્છિત જનીન છે, દાખલા તરીકે ઇન્સ્યુલિન જનીન ને હું ત્યાં જોડી દઈશ અને પછી એના સ્વયંજનન ઉત્પત્તિ સ્થાનને આધારે હું એમાંનું સ્વયંજનન કરાવીને ઘણી બધી પ્રતિકૃતિ મેળવી શકીશ. તો બીજા નંબર પર જે પ્રતિકૃતિ બનાવતા વાહકો છે એની એ લાક્ષણિકતા છે કે એ પ્રતિકૃતિ બનાવવે એ જરૂરી છે. તો આ બીજા નંબર પર વાત કરી પ્રતિકૃતિ બનાવતા વાહકોની. અને ત્યારબાદ ત્રીજા નંબર પર તમને આપેલું છે હરીફ યજમાન.
તો હરીફ યજમાન જે છે એની અંદર તમારે કોઈ ઈચ્છિત પુનઃસંયોજિત ડીએનએને દાખલ કરવાનો હોય છે. તો પુનઃસંયોજિત ડીએનએને જ્યારે તમે હરીફ યજમાનમાં દાખલ કરો છો તો એ યજમાનમાં દાખલ કરવાની વિવિધ પદ્ધતિઓ છે. એ દરેક પદ્ધતિના તમારે અંગ્રેજી નામ યાદ રાખવા જરૂરી છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એમાં તમને કૌંસમાં આપેલા છે એ દરેક નામનિર્દેશન યોગ્ય રીતે ઇંગ્લિશમાં યાદ રાખજો કે જે તમને બોર્ડની એક્ઝામમાં ચોક્કસ રીતે મદદરૂપ થઈ શકે એવી શક્યતા છે. તો ત્યારબાદ આ પ્રકરણની અંદર અન્ય એક અગત્યના ટોપિકની વાત કરીએ તો એની અંદર પીસીઆર, પોલિમરાઇઝ ચેઇન રિએક્શન, એમાં કોઈ બી તબક્કો પૂછી શકે જે બોર્ડમાં પૂછાયેલો છે કે જેમાં આકૃતિ દોરીને તમને એના કોઈ ચોક્કસ તબક્કાઓનું વર્ણન કરવાનું હતું. તો આ વાત કરી તમને જે થોડું ઘણું ટફ લાગતું ચેપ્ટર, પણ જેમાં મેં તમને જે રીતે માર્ગદર્શન આપ્યું અને એના આધારે તમે ચોક્કસ રીતે તૈયાર કરશો તો આ પ્રકરણ તમને બહુ જ સરળતાથી યાદ રહી જશે. અને એના આધારે વિદ્યાર્થી મિત્રો આ આપણે ટોટલ જે 8 ગુણ માર્ક્સ જે છે એ સરળતાથી પ્રાપ્ત કરી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે અમારો આ કાર્યક્રમ પાસ થવાનો પંચામૃત જોતા રહો. હમણાં થોડા જ સમયમાં આપણે મળીએ છીએ અને જે પ્રકરણ નંબર 12ની ચર્ચા કરીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નાનકડા વિરામ બાદ આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે આ એપિસોડની અંદર પ્રકરણ નંબર 10 અને 11ની ચર્ચા કરી અને હવે જોઈએ છે આપણા બાયોલોજીનું છેલ્લું પ્રકરણ, પ્રકરણ નંબર 12. પ્રકરણ નંબર 12 તમને ખ્યાલ છે એ પ્રમાણે ઘણું જ ઇઝી છે, પણ હવે આ પ્રકરણની અંદર તમારે શું ધ્યાનમાં રાખવું એની આપણે કેટલીક ચર્ચા કરીએ. પણ એ પહેલાં આ પ્રકરણનો ગુણભાર શું છે? તો પ્રકરણ નંબર 12 જે છે એમાં બહુવૈકલ્પિક પ્રશ્નો એમસીક્યુઝ જે છે એ મોટાભાગે 3 માર્ક્સમાં પૂછાતા હોય છે અને 2 ગુણના 2 પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે 2 પ્રશ્નો કે જેના માર્ક્સ 2 માર્ક્સ હોય છે. એટલે આવી રીતે 4 ને 3 7 માર્ક્સનું આ આપણું આ પ્રકરણ થયું. અને આ જે 7 માર્ક્સનું જે ચેપ્ટર છે એની અંદર કયા કયા પ્રશ્નો અને કેવી રીતે તમારે એમાં ધ્યાનમાં રાખવું, તો એની અંદર આપણે વાત કરીએ તો એમસીક્યુની અંદર કયા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. તો જનરલી આ ચેપ્ટર અથવા આ પ્રકરણની અંદર જે પ્રસ્તાવનામાં તમને જે ટોપિક આપેલા છે અને એની અંદર જે માહિતી આપી છે એના ઉપરથી તમને એમસીક્યુઝ પૂછાતા હોય છે. અને 2 માર્ક્સમાં કેવા પ્રશ્નો પૂછે એ હમણાં આપણે જોઈએ છે. એ પહેલાં બહુ જ અગત્યનો એક પ્રશ્ન કે જનીન આધારિત ઇન્સ્યુલિન કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. તો તમને ખ્યાલ છે એ પ્રમાણે કે સામાન્ય રીતે બાયોટેકનોલોજીની મદદથી અત્યારે હાલ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન તૈયાર થઈ રહ્યા છે. પણ જ્યારે આ પદ્ધતિની શોધ થઈ એ પહેલાં કતલખાનામાં કોઈ પ્રાણીઓ કપાતા હોય અથવા કોઈ પ્રાણી મૃત્યુ પામ્યા હોય તો એનું સ્વાદુપિંડ કાઢીને એમાંથી ઇન્સ્યુલિન પ્રાપ્ત કરવામાં આવતું હતું. પણ આમાં તકલીફ એ થતી હતી કે જો કોઈ પ્રાણી અથવા મનુષ્યને કોઈ ઇન્ફેક્શન હોય તો એ ઇન્સ્યુલિન જો કોઈ બીજા વ્યક્તિને આપવામાં આવે તો એ વ્યક્તિને ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ રહેતા હતા. તો અત્યારે હાલ એક નવી પદ્ધતિ જેને આપણે કહીએ છીએ રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી, પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિ, કે જેની મદદથી ઇન્સ્યુલિનના ઇન્જેક્શન તૈયાર કરવામાં આવે છે અને એ ઇન્સ્યુલિન તૈયાર કરવા માટે અલગ અલગ જનીનો લઈને એનું આખું નિર્માણ છે, જે તમને ચોપડીમાં આકૃતિ સાથે આપેલું છે કે જનીન એ અને જનીન બી બે અલગ અલગ જનીન છે કે જે એક પ્રકારે 21 અને 30 એમિનો એસિડ ધરાવતા અલગ અલગ જનીન કે જેમાંથી 21 એમિનો એસિડ અને 30 એમિનો એસિડનું નિર્માણ થતું હોય. આ બે અલગ અલગ જનીનને આપણે પ્લાઝમિડમાં દાખલ કરીશું અને ત્યારબાદ એમાંથી આપણે એક શૃંખલા એ અને શૃંખલા બી બે શૃંખલાનું નિર્માણ કરીશું. આ બે શૃંખલાનું નિર્માણ થયા બાદ એને ડાયસલ્ફાઇડ બંધની મદદથી જોડી દેતા સી પેપ્ટાઇડનું નિર્માણ થાય છે, જે હ્યુમન ઇન્સ્યુલિન એટલે કે હ્યુમ્યુલિન તરીકે ઓળખાય છે. અત્યારે હાલ બાયોટેકનોલોજીની આ જ પદ્ધતિની મદદથી ઇન્સ્યુલિનના ઇન્જેક્શન તૈયાર થઈ રહ્યા છે અને જેનું તમારી પાઠ્યપુસ્તકમાં જે આકૃતિ આપી છે એ આકૃતિ ચોક્કસ રીતે વ્યવસ્થિત રીતે તૈયાર કરજો. એમાં દરેક નામનિર્દેશન દર્શાવવા જરૂરી છે, એની પરથી પણ તમને કોઈ એમસીક્યુ પૂછી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત અન્ય કેટલાક પ્રશ્નો જેમ કે જૈવ તસ્કરી અથવા એની સિવાય અન્ય કોઈ પ્રશ્નોની ચર્ચા કરીએ તો જીએમઓ, જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ અથવા જનીન પરિવર્તિત સજીવો કે કેવી રીતે એ કામ કરે છે અને એનું એક ઉદાહરણ આપણે જોયું હતું બીટી કપાસ, બેસિલસ થુરેન્જેસિસ બેક્ટેરિયાના જનીન દ્રવ્યની મદદથી આપણે એનો ઉપયોગ કર્યો હતો. તો આ પ્રકરણ નંબર 12 જે પ્રમાણમાં બહુ જ ટૂંકું છે અને પ્રમાણમાં સરળ પણ છે, એટલે એના ઉપરથી તમને ચોક્કસ એક માહિતી મળશે કે કયા પ્રશ્નો કેવી રીતે પૂછાઈ શકે છે. એ માટે આપણે હવે જોઈએ છે કેટલાક સંભવિત પ્રશ્નો કે જે આપણે આ એપિસોડમાં જોયા, પ્રકરણ નંબર 10, 11 અને 12. તો એની અંદર જે સંભવિત પ્રશ્નો જે છે એમાં પ્રકરણ નંબર 10 જેનો ટોટલ ગુણભાર 7 માર્ક્સનો છે, એમાં પૂછાઈ શકે એવી શક્યતા છે એવો એક પ્રશ્ન પહેલો દ 20નો સિદ્ધાંત. દ 20નો સિદ્ધાંત જેને વિકૃતિવાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દ 20નો સિદ્ધાંત સમજાવો એવું ન પૂછે અને એવી રીતે પણ પૂછી શકે કે વિકૃતિવાદ વિશે વર્ણન કરો, તો તમારે દ 20નો સિદ્ધાંત લખવાનો રહેશે. ત્યારબાદ ઉદ્વિકાસની આધુનિક સંકલ્પના સમજાવો કે જેમાં ઉદ્વિકાસ માટે જે લેમાર્કવાદ, ડાર્વિનવાદ, વિકૃતિવાદ ભણ્યા, પણ એ બધા વાદથી કંઈક અલગ અને જે આધુનિક સંકલ્પના છે કે જેમાં રંગસૂત્રોની સંખ્યામાં કંઈક ફેરફાર થાય, રંગસૂત્રોના રચના બંધારણમાં કંઈક ફેરફાર થાય, જનીનમાં કંઈક ફેરફાર થાય અને એ રીતે જે નવા લક્ષણો આવે છે જેને આપણે કહીશું નવી સંકલ્પના, કે જેના આધારે નવા લક્ષણો આવે, નવા ઉદ્વિકાસ સર્જાય. જે મુદ્દો તમારા પાઠ્યપુસ્તકમાં આપ્યો છે એનું વર્ણન કરવાનું રહેશે કે જે આધુનિક સંકલ્પના તરીકે રજૂ થાય. ત્યારબાદ ટૂંક નોંધ લખો હોમો ઇરેક્ટસ. તો તમને આપણે વાત કરી આ જ એપિસોડની અંદર કે મનુષ્યના જે ઉદ્વિકાસની અસ્મિ નોંધ છે એમાં 9 અલગ અલગ પ્રકાર આપ્યા છે અને એ ક્રમમાં યાદ રાખવાના. એમાં જ એક પ્રકારની અંદર આવે છે હોમો ઇરેક્ટસ, જે તમને હોમો ઇરેક્ટસના લક્ષણો સ્વરૂપે પૂછી શકાય અને એ હોમો ઇરેક્ટસનું તમારે વર્ણન કરવાનું રહેશે.
ત્યારબાદ લેમાર્કવાદનું સવિસ્તૃત વર્ણન કરો. તો લેમાર્કવાદના જે 4 મુદ્દા આપ્યા છે એ ચારે ચાર મુદ્દા તમારે વર્ણન કરવાના રહેશે. અને જો કદાચ 3 માર્ક્સમાં હોય અને ત્રુટિ પૂછી હોય તો એ ચારે ચાર ત્રુટીઓનું પણ તમારે વર્ણન કરવાનું રહે. એ લેમાર્કવાદનું સવિસ્તૃત વર્ણન સાથે પૂછી શકાય તેવો પ્રશ્ન છે. ત્યારબાદ જૈવિક ઉદ્વિકાસ વિશે સમજાવો. તો આપણે વાત કરી તે પ્રમાણે ઉદ્વિકાસના બે પ્રકારો છે. તો એ જે ઉદ્વિકાસના બે પ્રકારો છે એમાં એક રાસાયણિક ઉદ્વિકાસ અને ત્યારબાદ જૈવિક ઉદ્વિકાસ. તો આ જે જૈવિક ઉદ્વિકાસ છે એમાં આપણે કોએસર્વેટ્સનું નિર્માણ જોયું, ત્યારબાદ એમાંથી પૂર્વ કોષો અને કોષોનું નિર્માણ થાય કે જે કોષો બેક્ટેરિયા અથવા વાયરસ સ્વરૂપના હોય છે, જે આદિ કોષ કેન્દ્રી પ્રકારના કોષો કહેવાય, અને એમાં ઉદ્વિકાસ થઈને નવા કોષોનું નિર્માણ થાય છે જે સુકોષ કેન્દ્રી હોય, અને એમ કરતાં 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 મનુષ્ય સુધીનો એક ચોક્કસ ઉદ્વિકાસનો પથ તમારા પાઠ્યપુસ્તકમાં દર્શાવેલો છે. હવે આ વાત કરી પ્રકરણ નંબર 10ના કેટલાક સંભવિત પ્રશ્નો. હવે વાત કરીએ છીએ પ્રકરણ નંબર 11 કે જેનો ટોટલ ગુણભાર 8 ગુણનો છે અને એની અંદર સંભવિત પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન, પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીમાં જનીન દ્રવ્યનું અલગીકરણ સમજાવો. આપણે એવી વાત કરી કે જનીન દ્રવ્ય ડીએનએ જે છે એને અંદર આપણે ઈચ્છિત ડીએનએનો ટુકડો કરવામાં આવે છે રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી. પણ રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી ટુકડો ત્યારે જ થઈ શકે કે જ્યારે કોષની અંદર જે કોઈ પણ અંગિકા અને જે કંઈ પણ ઘટકો છે એ સિવાય એકલું ડીએનએ આપણને પ્રાપ્ત થવું જોઈએ. તો એકલા ડીએનએ પ્રાપ્ત થવા માટેની જે પદ્ધતિ છે જેને આ રીતે પ્રશ્ન પૂછી શકાય કે પુનઃસંયોજિત ડીએનએ પદ્ધતિમાં જનીન દ્રવ્યનું અલગીકરણ એટલે કે ડીએનએનું અલગીકરણ કરવામાં આવે અને ત્યારબાદ એને કોઈ ચોક્કસ જગ્યાએથી કાપવામાં આવે. એટલે પહેલાં ડીએનએનું અલગીકરણ કેવી રીતે કરી શકાય એ તમારા પાઠ્યપુસ્તકમાં આવેલો ટોપિક જે પૂછી શકાય તેવો છે. ત્યારબાદ પીસીઆરની મદદથી રુચિ પ્રમાણેના જનીનોનું પ્રવર્ધન કેવી રીતે થાય છે તે સમજાવો. તો આ પ્રશ્ન બોર્ડમાં અગાઉ થોડી અલગ સ્ટાઇલથી પૂછાયો હતો કે એમાં તમને જે આકૃતિ આપેલી છે એ આકૃતિ દોરીને આપી હતી બોર્ડના ક્વેશ્ચન પેપરમાં, અને એમાં એ અને બી બે અલગ અલગ તબક્કા બતાવ્યા હતા અને તમને એ રીતે પ્રશ્ન પૂછ્યો હતો કે એ અને બી તબક્કાનું વર્ણન કરો. તો આ રીતે પણ પ્રશ્ન પૂછાય અથવા સીધો જ તમને આકૃતિ સાથે પ્રશ્ન પૂછી શકે કે પીસીઆરની મદદથી રુચિ પ્રમાણેના જનીનોનું પ્રવર્ધન કેવી રીતે થાય છે તે સમજાવો, જે 4 માર્ક્સનો પ્રશ્ન છે કે મોટાભાગે 11મા ચેપ્ટરમાં 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાતો હોય છે. ત્યારબાદ વર્ણન કરો હરીફ યજમાન, જે મેં તમને કીધું એ પ્રમાણે કે આમાં વિવિધ પદ્ધતિના ઇંગ્લિશ નામ યાદ રાખવા થોડા ઘણા જરૂરી છે. ત્યારબાદ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો વિશે વર્ણન કરો, જે આપણે ચર્ચા કરી એન્ડોન્યુક્લિયસ, એક્ઝોન્યુક્લિયસ. અને આ રીતે પ્રકરણ નંબર 12 જે 7 ગુણ એના સંભવિત પ્રશ્નો, બીટી કપાસ. ત્યારબાદ વર્ણન કરો જીએમઓ, જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ, જનીન પરિવર્તિત સજીવો. એવી રીતે સમજાવો જૈવ પેટન્ટ, એ પણ ઇઝી પ્રશ્ન છે. સવિસ્તૃત વર્ણન કરો જનીન થેરાપી, એમાં તમારે ઇન વિટ્રો ઇન વાઇવો, બે અલગ અલગ પ્રકાર, સજીવની અંદર, સજીવની બહાર, એનું વર્ણન કરવાનું રહે અને વર્ણન કરો જૈવ તસ્કરી. તો આવા બહુ સરળ પ્રશ્ન છે અને પ્રકરણ 12 તો તમને ખ્યાલ છે પ્રમાણે બહુ ઇઝી છે. તો આ બધા કેટલાક સંભવિત પ્રશ્નો હતા. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે બાયોલોજીના દરેક ચેપ્ટરનું આપણે વર્ણન કર્યું અને એના અંદર સંભવિત પ્રશ્નો વિશે માહિતી લીધી. અને આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અમારું આ કાર્યક્રમ pass thavanu panchamrut જોતા રહો. તમને દરેક વિષયમાં આ રીતે યોગ્ય માર્ગદર્શન મળશે કે જેની મદદથી તમે બોર્ડમાં ચોક્કસ રીતે 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો.